જે બ્રિજ છે ને ત્યાં નીકળી શકીએ, એટલે આમ સામખિયાળી ઘુમરો મારવા ન જવું પડે. અહીંથી તમે રસ્તો દો, અહીંથી પેલા આમ જવાનું, પછી અહીંથી ફરીને આમ આવવાનું. ખાલી આ એટલા કટકાવા એટલું. જય દ્વારિકાધીશ ભાઈ, જય મા મોગલ, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ થઈ ગઈ છે, 8:30 વાગી ગયા છે અને આપણે ફ્રેશ થઈ ઉઠી અને સીધા રૂમમાંથી બહાર નીકળી અને જઈએ છીએ, ચા પાણી પીએ અને પછી સીધા અહીંયાથી નીકળી જઈએ આગળ. બાય બાય માતાજીને કહીએ. ભાઈ, દર્શન પાછા અહીંયાથી નહીં સવારમાંથી કરી લેજો. આ થડો જે આખો ને અહીંયા મંદિર બને છે બહુ મોટા, આપણે કહી શકીએ કે 5 કરોડના ખર્ચે. મોમાઈ મોરાથી આપણે નીકળીએ એટલે રાપરનું ડિસ્ટન્સ છે 40 કિલોમીટરનું, એટલે પહેલાં આપણે પહોંચીએ અહીંયાથી સીધા રાપર. રાપર 6 થી 7 કિલોમીટર ગયું છે ને હવે આપણે અહીંથી સીધા નીકળશું ચિત્તોડ. 10 વાગ્યા છે, રાપર આવ્યું છે. હવે આપણે ગાડીમાં ક્યાંક પેટ્રોલ પુરાવી લેવું, કારણ કે પેટ્રોલ એ રિઝર્વમાં છે અને ગેસ તો પૂરો જ થઈ ગયેલો છે. રાપરનો પંપ આવી ગયો છે, ત્યાંથી પુરાવી લેશું થોડું ઘણું પેટ્રોલ. તો ભાઈ 6 લીટર પેટ્રોલ નાખ્યું છે આપણે અહીંયાથી, અને અહીંયાથી આપણે જે માળિયા 70 કે 78 કિલોમીટર બતાવે છે. તો હવે જોઈએ, પહેલાં તો આપણે અહીંથી બહાર નીકળીને મેન રોડ ચડીએ એટલે આપણે આઈડી આવે. આગળ આવશે બાદલગઢ, બાદલગઢથી આગળ આવી જાય ચિત્રોડ, અહીંયાથી 14 કિલોમીટર બતાવે છે. રસ્તો જોવો તમે, આ બાજુનો રસ્તો થોડો સારો છે, રાપર વટીનો રસ્તો આપણે એમ કહી શકીએ કે સારો જ આવી જાય. અને આ ચિત્રોડથી સીધો રસ્તો પાછો આમ સામખિયાળી નીકળે છે. અને ઓલી ફેરે આપણે આવ્યા હતા એ આખે આખો ટૂંકમાં ભચાઉવાળો રૂટ હતો કે ભચાઉ ગયા, ભચાઉથી પાછા 2 કિલોમીટર આગળ આવેલા ને ત્યાંથી ટર્ન માર્યો. આ અત્યારે છે આ સીધો આપણે પાછો આ બાજુની સાઈડ આવ્યા, એટલે આપણે સામખિયાળી નીકળી જાય, ભચાઉ કે કંઈ આડું આવે નહીં. તો આપણે બાદલગઢથી થોડાક પહેલા હતા ને આપણી નજર ગઈ છે સીધી કે જો અહીંયા ડુંગર ઉપર એ અહીંયા મંદિર દેખાતું. હવે કહેવાનું છે શું છે એ કાંઈ આપણે ખબર નથી, પણ આપણે જઈએ કદાચ જો સારું એવું જાણવા જેવું મંદિર હશે તો આપણે મંદિરની ડુંગરની માથે ટૂંકમાં ચડાઈ કરી દેવું. આગળ આવ્યું ફાટક છે બંધ ભાઈ, ગાડી આવે છે. ટાઈમ થઈ ગયો છે 10:30નો, એટલે 10:30ની ગાડી આવતી હશે. ચિત્રોડનું રેલવે સ્ટેશન આવ્યું છે ભાઈ, ને એનું ફાટક છે. અહીંથી તમે રસ્તો દો, અહીંથી પેલા આમ જવાનું પછી અહીંથી ફરીને આમ આવવાનું. ખાલી આ એટલા કટકાવા એટલું ઘુમરો મારવો પડે.
તો ભાઈ, આપણે ઉપર સ્કીમ થઈ ગઈ, ટ્રેન ના આવી ને ફાટક ઘડીક વાર એમને બંધ રહ્યું ને પછી ખુલી ગયું લે. તો આવી ગયો છે ઓવરબ્રિજ ભાઈ, અહીંયાથી ખાલી સાઈડ સામખિયાળી 20 કિલોમીટર બતાવે છે. ચડી ગયા છે અહીંયાથી મેન હાઈવે ઉપર, સીધું સામખિયાળી છે અને પાછળ જે બ્રિજ થી ખાલી સાઈડ રસ્તો ગયો ભાઈ, એ આપણે સીધો રાધનપુર વાળો વયો ગયો, રાધનપુર, થરાદ, ડીસા. તો ભાઈ, આ આપણે સામખિયાળીથી પહેલા આ રસ્તો પડી જાય છે 15-16 કિલોમીટર પહેલા. એટલે અહીંયાથી સીધા આપણે ટૂંકમાં માળિયાવાળો જે બ્રિજ છે ને અહીંયા નીકળી શકીએ, એટલે આમ સામખિયાળી ઘુમરો મારવા ન જવું પડે. તો મને ખબર નથી, નવો રસ્તો છે, જોઈએ અહીંયાથી નીકળીએ તો તમને માહિતી આપીશ કે કયા ગામ ઉપર થઈને નીકળીએ. આગળ કંઈક ગામનું નામ આવે ને તો હમણાં આપણે જોઈ લઈએ. 11:30 થયા ભાઈ, આપણે આ આવી ગયો છે બ્રિજ, આ સીધો વયો ગયો આ બાજુ સામખિયાળી અને આ બાજુ આવી ગયો આપણે સુરજબારી વાળો બ્રિજ. રસ્તો સારો છે, થોડાક વચારે બે ચાર ખાડા આવે છે, બાકી કંઈ વાંધો નથી, તમે નીકળી શકો છો. અને ગામનું નામ ને લોકેશન જૂના કટડિયા કરીને ગામ આવશે ને એનું પાટિયું આવે તમને ઓલા રોડ ઉપર, એટલે ત્યાંથી તમે નીકળી જાઓ સીધા અહીંયા પહોંચી જાઓ. ટૂંકમાં તમારે જ્યાં ઘુમરો મારવાનો રહે ને ઘુમરો ના મારવો પડે, પણ નાની ગાડી માટે ભાઈ, ફોર વ્હીલ માટે. મોટી ગાડી ટ્રક લઈને એ બાજુથી આવતા નહીં, કારણ કે તો ખાડા બહુ મોટા છે એટલે અઘરું થઈ જાય અને રસ્તો પાછો હાકડો છે. આવી ગયું છે ભાઈ માળિયા વાળું ટોલ નાકું છે, માળિયા સામખિયાળીની વચારે આવે ને સુરજબારી પહેલાનું. આપણે ફાસ્ટેગનું મુહૂર્ત નહોતું આવ્યું, આજુ ફેરા અહીંયા ટ્રાય કરીએ મુહૂર્ત આવવું હોય તો. તો ભાઈ, અહીંયા ફાસ્ટેગનો સેમ સિચ્યુએશન પ્રોબ્લેમ આવ્યો છે, જૂનું હોય કે કેન્સલ થાય નહીં, એક ત્યાં સુધી તમારું થાય નહીં. એટલે અત્યારે 100 ને ટૂંકમાં 90 રૂપિયા દઈને નીકળી ગયા છે. માળિયા પહોંચી ગયા છે ભાઈ સીએનજી ના પંપે. બસ.
8 કિલો 611નો. 3:45 વાગી ગયા છે ને આપણે આવ્યા હતા જમવા. અને બીજી હોટલ હે કે જે આવેલી છે, આ કઈ જગ્યાએ આવેલી છે?
નાગડાવાસ.
નાગડાવાસ છે. એટલે ટૂંકમાં જે ઓલી હોટલ એની પેલી છે ને, એનાથી સીધે સીધો એ જ હાઈવે પર 10 કિલોમીટર આગળ આ આવી જશે આ સાઈડની અંદર. આ સાઈડ એટલે કે આપણે ભુજ બાજુથી આવીએ તો રોંગ સાઈડમાં આવશે અને આમથી આપણે આવીએ સીધે સીધા મોરબીવાળો પટો છે ને, મોરબીવાળા પટેથી આવીએ તો નાગડાવાસનું પાટિયું આવે, ત્યાંથી સીધી આપણે આપણી જ સાઈડમાં આવી જાય, ટૂંકમાં ખાલી સાઈડમાં કહી શકીએ. તો હાઈ ક્લાસ રોટલા ખાઈ લીધા છે અને હવે વાગી ગયા છે 3:45. તો હવે ભાગીએ અહીંયાથી આપણે આગળ અને સીધે સીધા અહીંયાથી જઈએ પહેલાં જામનગર અને ત્યાં જઈને થોડા ઘણા કામ છે એ બધા પતાવી નાખીએ. આવી ગયો છે ભાઈ નીચે જામનગર 130 અને માળિયા 3 કિલોમીટર. માળિયાવાળો બ્રિજ આવી ગયો છે, તો ઉતારી લઈએ નીચે અહીંયાથી અને મારી દે ખાલી સાઈડ ટર્ન એટલે સીધો જામનગર વાળો. થોડોક આ માળિયામાં ભાઈ એટલો ભંગાર છે ને, એક તો આ રસ્તાનું કામ ચાલુ. મારી લીધો છે આપણે ભારતમાળા મૂકી અને જોડિયા બાજુના રસ્તે ટર્ન. 7 વાગ્યા છે, દી આથમી ગયો છે, નાથમ વાથમ છે થોડો થોડો ને એવું બધું છે. આપણે જાંબુડિયાથી ટર્ન મારી લીધો છે અને હવે જામનગર આપણે અહીંયાથી રહ્યું છે 10થી 12 કિલોમીટર, કારણ કે આપણે કહી ગયા કે બાયપાસે આપણે પહોંચી ગયા છીએ. અને આપણે આ બાજુ ભાઈ વરસાદ વધારે પડ્યો છે, કારણ કે રસ્તામાં ખાડા જોઈને આપણે એવું લાગે બધું ધોવાઈ ગયું. તો ભાઈ રાતના વાગી ગયા છે 12:30 અને અમે કાકો ભત્રીજો લોંગ ડ્રાઈવમાં નીકળ્યા છીએ. એમાં પછી બધું અમારું થોડુંક રહી ગયું. હા, હો જામનગરની બજારમાં છીએ અમે. તો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય જય શ્રી કૃષ્ણ.